ફોરેન જવાનું સપનું આજે કેટલા ઇન્ડિયન્સ જોવે છે. Better life, better salary, freedom અને ગ્રોથ, આવા જ કેટલાક વર્ડ્સ હોય છે જે માઇન્ડમાં ફરતા રહે છે. પણ જ્યારે એ લોકો રિટર્ન આવીને કહે છે કે ભારત આવવું મારી લાઈફનું સૌથી બેસ્ટ ડિસિઝન હતું, તો અટકીને સાંભળવું જરૂરી થઈ જાય છે. આ વિડીયોમાં આજે આપણે જોઈશું અને સમજીશું કે કેનેડાથી ખાલી 1.5 જ વર્ષમાં રિટર્ન આવેલા એક ઇન્ડિયન પ્રોફેશનલે કેમ એવું કહ્યું, કામની રિયાલિટી શું હતી, ફેમિલીથી દૂર રહેવું કેવું લાગ્યું અને બદલાતા ગ્લોબલ ઇમિગ્રેશન માહોલથી ઇન્ડિયન્સે ત્યાં શું શિખામણ લેવી જોઈએ. હવે તો શાશ્વત નામના એક ઇન્ડિયન પ્રોફેશનલ અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સરે કેનેડાથી રિટર્ન આવ્યાના લગભગ 1.5 વર્ષ પછી એક ઇન્સ્ટાગ્રામ પોસ્ટમાં પોતાની સ્ટોરી શેર કરી. એમાં વારે વારે એક જ સવાલ સંભળાઈ રહ્યો હતો કે ભાઈ, આટલી જલ્દી રિટર્ન કેમ આવી ગયા? તો આ સવાલનો જવાબ આપતા એમણે કહ્યું કે ભાઈ, વિદેશમાં જીવન એવું નથી હોતું જેવું સોશિયલ મીડિયા કે વાતોમાં જોવા અને સાંભળવા મળે છે. એમનું રિટર્ન આવવાનું સૌથી મોટું રીઝન હતું કામ. શાશ્વતના કહ્યા પ્રમાણે કેનેડામાં કોર્પોરેટ સેક્ટરની જોબ ઇઝીલી નથી મળતી, ખાસ કરીને જો તમારી પાસે પીઆર એટલે કે પરમેનન્ટ રેસિડન્સી નથી. એમણે ક્લિયર કીધું કે જો પીઆર નથી તો કોર્પોરેટ જોબ મળવાના ચાન્સ 1 કે 2% જ રહી જાય છે. બહારથી જોવા પર લાગે છે કે જોબ ઇઝીલી અવેલેબલ છે, પણ ગ્રાઉન્ડ રિયાલિટી બહુ જ અલગ છે. એમણે પોતાનું પર્સનલ એક્ઝામ્પલ એ આપ્યું. જે કંપનીમાં આજે ઇન્ડિયામાં કામ કરી રહ્યા છે એ કંપની માટે એમણે કેનેડામાં ઇન્ટરવ્યુ આપેલો. સ્કિલ્સ એ જ હતી, એક્સપિરિયન્સ પણ સરખો જ હતો, પણ કેનેડામાં એને રિજેક્ટ કરી દેવામાં આવેલો. એમાં એનું માનવું હતું કે ભાઈ, ત્યાં કેનેડામાં રિજેક્ટ થવાનું રીઝન પીઆર નહોતો, એ જ હતું. હવે આ એક્સપિરિયન્સ બહુ જ બધા ઇન્ડિયન્સ માટે રિલેટેબલ છે, કેમ કે સ્કિલથી વધારે ઇમિગ્રેશન સ્ટેટસ જ ઘણી વખત ડિસિઝન મેકર બની જતું હોય છે. શાશ્વતે એમ પણ કહ્યું કે કેનેડામાં જે જોબ્સ એને મળી રહી હતી એ એવા રીઝન્સથી મેચ નહોતી કરતી જેના માટે વિદેશ ગયો હતો. એના ક્લિયર શબ્દોમાં કહ્યું કે ભાઈ, એ એવી જોબ્સ માટે કેનેડા નહોતો ગયો. બાકી એ લોકોની જેમ ઘણી સારી લાઈફની આશાએ કેનેડા ગયો હતો, પણ કેટલાક મહિનાઓમાં એને અનુભવ થઈ ગયો કે જે લાઈફ ઇન્ડિયામાં જીવી રહ્યો હતો એ ઓલરેડી સારી જ હતી. એમનું એ પણ કહેવું હતું કે જે લાઈફનું સપનું લોકો વિદેશમાં બેસીને જોવે છે એને એચીવ કરવામાં લગભગ 8થી 10 વર્ષની સ્ટ્રગલ લાગે છે. આ સ્ટ્રગલ ખાલી જોબ સુધી લિમિટેડ નથી હોતી, પણ વિઝા, સ્ટેબિલિટી, સેવિંગ્સ અને ફ્યુચર પ્લાનિંગ સુધી ફેલાયેલી હોય છે. બીજું મોટું રીઝન હતું ફેમિલી. શાશ્વતે કીધું કે બહુ બધા યંગ ઇન્ડિયન્સને લાગે છે કે ફોરેન જવાથી ફ્રીડમ અને ઇન્ડિપેન્ડન્સ મળે છે, પણ જ્યારે તમે 6 મહિના એકલા રહો છો ને તો વિચાર બદલાવા લાગે છે. એમણે કીધું કે ઇન્ડિયામાં ફેમિલીઝ લડે છે, ઝઘડે છે, આર્ગ્યુમેન્ટ્સ થાય છે, છતાં પણ એ જ સારી લાઈફ હોય છે. એમણે ક્લિયર કહ્યું કે ભાઈ, ફેમિલી સપોર્ટ વગર જીવન ખાલી ખાલી લાગે છે. એકલું રહેવું ગ્લેમરસ લાગે છે, પણ પ્રેક્ટિકલ લાઈફમાં બહુ તકલીફ થાય છે. આ રિયલાઇઝેશન બહુ બધા ઇન્ડિયન્સને મોડું મોડું થાય છે, પણ જ્યારે થાય છે તો પ્રાયોરિટીઝ બદલાઈ ગઈ હોય છે.
શાશ્વતે એ પણ એક્સેપ્ટ કર્યું કે કેનેડા બહુ બધી બાબતોમાં ઇન્ડિયા કરતાં સારું છે. એનું ઇન્ફ્રા સારું છે, રોડ સારા છે, સરાઉન્ડિંગ ક્લીન છે અને એર ક્વોલિટી સારી છે. એમણે કીધું કે કેનેડા ખરેખર બ્યુટીફુલ કન્ટ્રી છે અને ક્વોલિટી ઓફ લાઈફ જીવી શકાય. પણ સાથે જ એમણે એવું કીધું કે ભાઈ, એમના કેટલાય ફ્રેન્ડ્સ અત્યારે પણ ફોરેનમાં સ્ટ્રગલ કરી રહ્યા છે. એમના ફ્રેન્ડ્સ સ્ટેબલ લાઈફ બનાવવાના ટ્રાયમાં વર્ષો વિતાવી રહ્યા છે. આ પ્રોસેસમાં એ પેરેન્ટ્સ અને પોતાના ફેમિલી મેમ્બર સાથે સમય નથી વિતાવી શકતા. એક એવી સાયલન્ટ કોસ્ટ છે જેના વિશે મોટા ભાગે વાત નથી થતી, પણ અસર બહુ ઊંડી હોય છે. શાશ્વતે કીધું કે ભાઈ, જો એમને કેનેડામાં એક સારી જોબ મળી ગઈ હોત ને, તો પણ એ કેટલાક વર્ષ રોકાઈ જાત, લાઈફ એન્જોય કરીને ઇન્ડિયા રિટર્ન આવત. પણ જ્યારે ઇન્ડિયા પાછા આવ્યા તો એમની પાસે ક્લિયર પ્લાન હતો. એમણે કહ્યું કે છેલ્લા 1.5 વર્ષમાં એમણે જે પણ પ્લાન કર્યા એને એક્ઝિક્યુટ કર્યા છે. આજે એ કહે છે કે લાઈફ સારી ચાલી રહી છે અને ઇન્ડિયા રિટર્ન આવવાનું ડિસિઝન એકદમ સાચું જ હતું. એમની સ્ટોરી એક એવા સમય આવી છે કે જ્યારે ગ્લોબલ માઇગ્રેશનનો માહોલ બદલાઈ રહ્યો છે. યુએસના વિઝા રૂલ્સ ઘણા સ્ટ્રિક્ટ અને ટાઇટન થઈ રહ્યા છે, યુકે ઇમિગ્રેશન સ્ટાન્ડર્ડ્સ હાઈ થઈ રહ્યા છે અને કેનેડાએ 2026 માટે મોટા ચેન્જીસ અનાઉન્સ કર્યા છે, ખાસ કરીને તો ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ માટે. એનાથી ઓવરસીઝ ડ્રીમ્સ વધારે સ્લો, કોસ્ટલી અને અનસર્ટેન થઈ ગયા છે. કેનેડા ગવર્મેન્ટે સ્ટડી પરમિટ્સ પર ફેડરલ કેપ કન્ફર્મ કરી છે. વર્ષમાં ખાલી 4,37,000 સ્ટડી પરમિટ્સ ઇસ્યુ કરવામાં આવશે. આ રૂલ હવે માસ્ટર્સ અને ડોક્ટરલ સ્ટુડન્ટ્સ પર એપ્લાય થાય છે, સાથે જ એ એપ્લિકન્ટ્સ પર પણ જે કેનેડાની અંદરથી એપ્લાય કરી રહ્યા છે. એની ડાયરેક્ટ અસર ઇન્ડિયન સ્ટુડન્ટ્સ અને ફ્યુચર વર્ક ઓપોર્ચ્યુનિટીઝ પર પડે છે. હવે ઇન્ડિયન્સને આખી સિચ્યુએશનથી એક સિમ્પલ શિખામણ મળે છે. ફોરેન મૂવ્સને ઇમોશનલ ડિસિઝન નહીં પણ પ્રેક્ટિકલ પ્લાનિંગની સાથે જોવું જરૂરી છે. Job market, visa status, long term stability અને ફેમિલી ઇમ્પેક્ટ, આ બધા પર ઓનેસ્ટ વિચાર બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે યુએસ, કેનેડા કે કોઈ બીજી કન્ટ્રીમાં જવાનું વિચારી રહ્યા છો, તો ખાલી ઇન્સ્ટાગ્રામ સ્ટોરીઝ કે સક્સેસ રીલ્સ પર જ ભરોસો ના કરો. ગ્રાઉન્ડ રિયાલિટીને સમજો, ટાઈમલાઈન ક્લિયર રાખો અને બેકઅપ પ્લાન જરૂરથી બનાવો. ફોરેન જવું ખોટું નથી, પણ આંખ બંધ કરીને જવું બહુ જ રિસ્કી રહી શકે છે. હવે તમારો આ સ્ટોરી પર શું મુદ્દો છે, તમારો શું ઓપિનિયન છે, કમેન્ટ્સ કરીને જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, અમારી ચેનલને ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.